નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિવિધ કોલેજો અંતર્ગત મિત્રો પ્રિન્સિપાલ તેમજ ટીચિંગ સ્ટાફ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. The M L Gandhi Higher Education Society, College Campus, Dhansura Road, Modasa, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી સંસ્થાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે પ્રિન્સિપાલ તેમજ ટીચિંગ સ્ટાફ માટે. મિત્રો, તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ રવિવારે સમય સવારે સાડા નવ વાગે મોર્નિંગમાં મિત્રો ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, એકેડેમિક યર બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત મિત્રો અહીંયા જે we required following faculty for the college affiliated to Hemchandracharya North Gujarat University, Patan, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, શ્રી બી એચ ગાંધી બીબીએ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની વિવિધ ચાર જગ્યાઓ આવેલી છે મિત્રો, જેમાં ફિનાન્સ, માર્કેટિંગ તેમજ એચઆરએમ અંતર્ગત અહીંયા જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો, શ્રીમતી કે એ મોદી એમએસડબલ્યુ કોલેજ અંતર્ગત મિત્રો પ્રિન્સિપલ માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. શ્રી અ, કે એચ પટેલ એમએડ કોલેજ અંતર્ગત મિત્રો પ્રોફેસર માટેની એક જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, માતૃશ્રી એલ જે ગાંધી B C A College and Doctor N J Shah P G D C A College માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની કુલ છ જગ્યા માટે અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત. ત્યારબાદ મિત્રો શ્રીમતી વી વી શાહ M S C C A and I T computer application and I T College છે, જેમાં એક પ્રિન્સિપલ માટે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યાઓ માટે જાહેરાત છે મિત્રો. ત્યારબાદ શ્રી એમ કે શાહ લાટીવાલા સાયન્સ કોલેજ છે મિત્રો, જેમાં એક પ્રિન્સિપલ માટે તેમજ વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે, જેમાં કેમેસ્ટ્રી માટે એક જગ્યા, ફિઝિક્સ માટે એક જગ્યા તેમજ બોટની બોટની માટેની એક જગ્યા છે મિત્રો. સર પીટી સાયન્સ કોલેજ માટે તમે જોઈ શકો છો, Microbiology Department, S L Finance Institute માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની માઇક્રોબાયોલોજી માટેની એક જગ્યા છે મિત્રો. M S W College, B C A College, Science College, Self Finance Institute માટે લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Qualification, experience and pay scale છે તે as per the norms of H N G U એટલે કે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી, પાટણ, વેનેવર એપ્લિકેબલ રહેશે મિત્રો, વેરેવર એપ્લિકેબલ. તેમજ functional knowledge of computer is essential. Number of post may vary, જગ્યામાં વધઘટ થઈ શકે છે મિત્રો. Fluently in English is essential તેમજ priority will be given to NET SLET P H D candidates. તમે જોઈ શકો છો, ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે તે remain present with C V, biodata with xerox and original document on date six October two thousand twenty four. તમે જોઈ શકો છો, સાડા નવ વાગે મિત્રો છ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રજિસ્ટ્રેશન અને ઇન્ટરવ્યૂ માટે અહીંયા U G C Hall, College Campus, Dhansura Road, Modasa ખાતે મિત્રો હાજર રહેવાનું રહેશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જે કોલેજો છે, તમે જોઈ શકો છો સાયન્સ કોલેજ છે તેમજ M S W, M Ed college, B B A college અંતર્ગત વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની અહીંયા તેમજ પ્રિન્સિપલ માટેની જગ્યાઓ માટે અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, The M L Gandhi Higher Education Society અંતર્ગત. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો શ્રી અ, તાપીવન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી કેર કોલેજ ઓફ નર્સિંગ, જે સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો, જે માંડવી, જિલ્લો સુરત ખાતે આવેલું છે, જેમાં અ, વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે નીચે મુજબ અ, જણાવેલ સ્ટાફ માટેની આ રિક્વાયરમેન્ટ છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો અ, ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ પ્રમાણપત્રો સાથે નીચે જણાવેલ સરનામે દિવસ સાતમાં રૂબરૂ અથવા તો મેલ દ્વારા અરજી પહોંચાડવાની રહેશે. તમે જોઈ શકો છો, ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ જગ્યાઓ અંતર્ગત. વિગતવાર જોઈએ મિત્રો, તો એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા અંતર્ગત જાહેરાત છે, જેમાં એમએસસી નર્સિંગની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમજ આઠ વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યાઓ છે મિત્રો, ત્રણ વર્ષનો અહીંયા અનુ- અનુભવ છે તે માંગેલો છે, તેમજ એમએસસી નર્સિંગની લાઈફ જે લાયકાત ધરાવતા હોય તો તેવા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. નર્સિંગ ટ્યુટર માટેની ચાર જગ્યાઓ છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી નર્સિંગ, એમએસસી નર્સિંગની લાયકાત ધરાવતા હોય તેમજ એક વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ તેમજ હિસાબ અ, કામના તેમજ કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો, એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લાર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ તેમજ કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો અરજી કરી શકશે, એક વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં એક જગ્યા. અ, લાયકાતની વાત કરીએ તો બીએલઆઈએસ એટલે કે Bachelor in Library Science, Master in Library Science તેમજ કોમ્પ્યુટરના અને અંગ્રેજીના જાણકાર હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે, એક વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, ટ્યુટર માટેની અહીંયા એક્સટર્નલ ફેકલ્ટી અંતર્ગત મિત્રો, એમફાર્મ, બીફાર્મ કરેલા હોય તેમજ એમડી પેથોલોજી કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા એક્સટર્નલ ફેકલ્ટી તરીકે રિક્વાયરમેન્ટ છે મિત્રો. અરજી કરવાનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી શ્રી અ, તાપીવન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી કેર કોલેજ ઓફ નર્સિંગ, મુ પોસ્ટ માંડવી, એપીએમસી સામે, ઝંખવાવ રોડ, તાલુકો માંડવી, જિલ્લો સુરત, પિનકોડ છે ઓગણચાલીસ એકતાલીસ સાઠ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. જાહેરાતની સાત દિવસની અંદર મિત્રો, રૂબરૂ અથવા તો ઈમેલ દ્વારા તમે અરજી છે તે તમારે પહોંચાડવાની રહેશે મિત્રો, ડોક્યુમેન્ટ પ્રમાણપત્રો સાથે. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી તાપીવન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત આ સં- સંસ્થા છે મિત્રો, નર્સિંગ કોલેજ છે તેના અંતર્ગત. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા રોયલ ગ્રુપ ઓફ સ્કૂલ્સ જે ધોરાજી ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ અ, સ્ટાફ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. રોયલ ગ્રુપની અલગ અલગ સ્કૂલમાં ગુજરાતી માધ્યમના યુનિટોમાં નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે, જેમાં તમે જોઈ શકો છો ફિઝિક્સ વિષય માટે મિત્રો ટ્યુટરની બે જગ્યા છે, જેમાં પુરુષ ઉમેદવારો માટે છે. બીએસસી, એમએસસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા ફિઝિક્સ વિષય માટે અરજી કરી શકશે. તેમજ જે ટ્યુટર બાયોલોજી માટેની બે જગ્યા છે, પુરુષ ઉમેદવારો માટે, બીએસસી, એમએસસીની લાયકાત ધરાવતા હોય તેમજ ધોરણ બાર પાસ થયેલા હોય તેવા પુરુષ ઉમેદવારો માટે રેક્ટર માટેની બે જગ્યા છે મિત્રો. જે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે રૂબરૂ ઇન્ટરવ્યૂમાં મિત્રો હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, જે ઇન્ટરવ્યૂ માટેની તારીખ અહીંયા આપેલી છે મિત્રો, ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ એટલે કે રવિવારના રોજ, સમય સવારે દસથી એક વાગ્યા દરમિયાન. તમે જે અહીંયા એડ્રેસ આપેલું છે, રોયલ સાયન્સ સ્કૂલ, જે રિલાયન્સ પેટ્રોલ પંપ સામે, નેશનલ હાઈવે સત્યાવીસ, જેતપુર રોડ, ધોરાજી ખાતે આવેલી છે મિત્રો, જેમાં તમે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. વધુ માહિતી તમે માહિતી સંપર્ક કરી શકો છો મિત્રો ભરતી બાબતે. તો તમે જોઈ શકો છો, રોયલ ગ્રુપ ઓફ સ્કૂલ જે ધોરાજી ખાતે આવેલી છે, જેમાં વિવિધ ટ્યુટર માટેની અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ડૉક્ટર નટુભાઈ પી પટેલ પોલિટેકનિક જે જોટાણા ખાતે આવેલી છે મિત્રો, જે શ્રી જોટાણા કેળવણી મંડળ સંચાલિત સંસ્થા છે, જે એઆઈસીટીઈ એપ્રુવ તેમજ જીટીયુ એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ લેક્ચરર્સ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ મહેસાણા પુલઆઉટ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિવિધ લેક્ચરર્સ માટે અહીંયા તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશનની વાત કરીએ તો બી મિકેનિકલની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Apply for above post within seven days, સાત દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. Send your resume on principal, તમે જોઈ શકો છો, principal dot N P P P Jotana at the rate Gmail dot com પર તમે મિત્રો અરજી કરવાની રહેશે. તમારું સંપૂર્ણ બાયોડેટા તેમજ ડોક્યુમેન્ટ સાથે મિત્રો સાત દિવસની અંદર જે જાહેરાત આવેલી છે મિત્રો ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ, જેના અંતર્ગત સાત દિવસની અંદર મિત્રો અહીંયા બી મિકેનિકલની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે લેક્ચરર્સની પોસ્ટ અંતર્ગત પોલિટેકનિક કોલેજમાં મિત્રો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી જોટાણા કેળવણી જે મંડળ સંચાલિત આ સંસ્થા છે મિત્રો, ડૉક્ટર નટુભાઈ પી પટેલ જે પોલિટેકનિક કોલેજ છે જોટાણા ખાતે આવેલી મિત્રો, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.